દર્શન કર્યા સવારે, પછી નાસ્તો કર્યો, પછી અત્યારે સાયકલ રાઈડ કરવા આવ્યા હી. અહીંયા સાયકલ લેવાની 20 રૂપિયા દેવાના અને 1 કલાક અડધો કલાક જેટલું આપણે મળે.
અરે ભાઈ, એમ કેમ તો લાય યાર.
આ જો છે કુમોતીનું બનાવેલું. મમ્મી, આર્યન જો તો દેવ ઉપર આમ થોડુંક રહી ગયું. આર્યન
એ નાનું જ પડે.
ખાડી ગયું. મસ્ત મજાના હાંડિયા ઉપર બેસી ગયા એ હાંડિયાની સવારી કરવા. મસ્ત મજાના જો somnath નું મંદિર સામે દેખાય છે. આપણે somnaath પહોંચી ગયા છીએ અને somnaath આપણે રૂમ રાખી લીધો છે, મસ્ત મજાનો હે ને. તો આપણે અત્યારે રૂમમાં પહોંચી ગયા છીએ. જો બધા હુતા હે બેડ ઉપર. એસી આપણે એસી વાળો લીધો હે કા? સાળંગપુરે આપણે એસી વાળો લીધું, તો અહીંયા એસી વાળો લીધું. પછી વાઈફાઈ, ટીવી બધું છે અહીંયા. આપણો સામાન મૂકી દીધો આપણે. હવે આપણે અહીંયા હુઈ મજાના જાહી, તમને દેખાડશી, બધું એન્જોય કરશી. તો હાલો આપણે હવે કાલે મળશી સવારે, કેમ કે અત્યારે તો આપણે થાકી ગયા, હવે આપણે આરામ કરશી. ઓ વાહ, દહીં, આલુ પરોઠા આવી ગયા. આપણે ગાંઠિયાને એવું મંગાવી લીધું, જલેબી મંગાવી લીધું. કા પપ્પા?
એમાં જો તો ખરો, તું મરી ભરી
હે હા.
કેમ લાગી?
તો હાલો આપણે હેને somnath મંદિરે પહોંચી ગયા છીએ. જો સામે મંદિર દેખાય છે અને આપણે દર્શન સવારે કરીને આવી ગયા હતા. ફોન તો અંદર અલાઉડ નથી, ખબર જ છે તમને. દર્શન તો સવારે જ કરીને આવી ગયા હતા. અત્યારે હવે નાસ્તો કરીને આપણે પાછા પહોંચી ગયા છીએ મંદિર બાજુ, આપણે આમ ફરવા માટે.
લ્યો કરો.
નહીં પપ્પા, કેવું લાગી? મસ્ત લાગી હો, મસ્ત લાગી.
હવે ખબર પડે કેવું લાગે. કરવું હે?
ના, મેરે કો નહીં કરના, મને માથું દુખને અહીંયાથી કરાવી દઉં.
કરવું.
જો હવે આપણે આમ જઈ ફરવા, તો હાલો આપણે જઈ પેલે. તો અત્યારે આપણે બજારમાં આવી ગયા છીએ ને જો બધું શોપિંગનું બધું છે.
મસ્ત હે, લઈ લ્યો.
હે?
જો આપણે મસ્ત શોપિંગ કરવા માટે આવી ગયા હી. જો બધી અહીંયા હે ને બધી મૂર્તિ ને શિવલિંગ ને એવું બધું છે. મસ્ત છે. ખબર પડી કે અહીંયા આવી દુકાન નહીં છે. હે પપ્પા? હા, મને એમ કે ખાલી આ બારોબાર જ ની દુકાન છે.
આપને બાર જ રખ.
બાર બાર રખડતા હોય એટલે આપણે ન ખબર હોય એટલું બધું, પણ અંદર બાજુ બી છે એમ. મસ્ત જો તોરણ ને એવું બધું છે.
અરે ભાઈ, એમ તો લાય યાર.
આ જો છે કુમોતીનું બનાવેલું. મમ્મી, આર્યન જોતો તો કેવું લાગશે ઓલું બતાવ તો. મહાદેવનો દેવ ઉપર આમ થોડુંક રહી ગયું આર્યન.
એ છે ને ખરી ગયું.
ખડી ગયું, ખડી જાય, એ ખડી જાય.
ખરી ગયું. વાળ ચોટી ગયા, ખરી ગયું.
હા. તો હવે હે ને આપણે ઓલી બાજુ સાયકલિંગ કરવા જઈ, બધું બ્રિજ ઉપર ફરવા જઈ, શોપિંગ કરી લઈ પેલે, પછી આપણે જઈ. હા, ઓલી બાજુ નહીં જઈ.
અરે તને ગ્લુઅલ નથી નાખતા આવડતું? 4 નંબર.
જો શંખ ને એવું બધું છે અહીંયા. બધું રમકડા આવી ગયા, રમકડા. તો અહીંયા મંદિરે બનાવેલા નાનકડા નાનકડા. તો હવે આપણે જઈએ સમુદ્ર દર્શન તરફ. જો અહીંયા કેટલા બધા શંખ વેચવા હતા. આપણે એને ફાઇનલી સમુદ્ર દર્શન પાસે આવી ગયા છીએ. હવે આપણે ત્યાંથી ટિકિટ લઈએ અને પછી આપણે જવા મળશે. જુઓ
રૂમાલ મારો નતો.
મમ્મી આગળ. જો અહીંયા ટિકિટના ચાર્જ લખ્યા હે, તમે અહીંયા ટિકિટ લઈને પછી અંદર જઈ શકો હો. તો હવે આપણે ટિકિટ લઈને અંદર જઈ પછી આમ જો સાયકલિંગ મોકલશી. હા, આ પ્રમાણે ચાર્ટ હે.
ટિકિટ ચાર્જ 5 રૂપિયા, 5 રૂપિયા, પછી સિંગલ.
આપણે ટિકિટ લઈ લીધી છે, હવે આપણે અંદર જઈએ ઓલી બાજુ. અત્યારે તો આટલી જ સાયકલ છે, ત્રણ જ સાયકલ છે. આપણે જોઈએ ચાર સાયકલ. હવે સાયકલ આવશે તઈ છે આપણે મોકો મળશે. ઉમાં તો મારા પાસે. તો જો આપણે સાયકલ લઈને નીકળી ગયા છીએ ચારે ચાર. ઓ, આજ તો આ બાજુ બહુ ભીડ છે, એટલે એને ઘણી ઘણી આપણે સ્ટોપ થવું પડે છે.
અત્યારે આપણે છે ને સાયકલ રાઈડ કરીને થોડીક ભીડવાળી ઓછી જગ્યા હતી, હું આવી ગયા હી. હવે અહીંયા ઊભા રહી પછી આપણે જોઈ, બહુ તડકો પાછળથી આવે છે. પપ્પાની ક્યાં નીકળી ગયા ને હું ક્યાં છું હજી. અને દરિયાનું પાણી આજ કંઈક અલગ જ વેવમાં છે, બહુ અલગ અલગ આખું પાણી આવે જુઓ. અને આપણે હે ને આવી ગયા હે. વાં તો જો કેવું મસ્ત પાણી ઉડે હે. અહીંયા જો એટલું થોડુંક નીચે પાણી રહીએ એટલે જો પપ્પા ને મમ્મી ને આર્યન જો તને તો આગળ આગળ, આપણે પાછળ પાછળ. આપણે હેને સાયકલ રાઈડ કરતા કરતા હેને આમ છેલ્લે કિનારે પહોંચી ગયા. મમ્મી પડતા નહીં જોજો પપ્પા.
હા, એ તું ભેગી જા.
તો હે ને મજા આવે હે ને,
બહુ મજા આવે બહુ.
બહુ મજા આવે બહુ.
આવલો તો ભગાડી નહીં.
બધા પાછળ આવેલા જઈ મસ્ત વિડીયો શૂટ કરતા કરતા. તો આપણે દર્શન કર્યા સવારે, પછી નાસ્તો કર્યો, પછી અત્યારે સાયકલ રાઈડ કરવા આવ્યા હી. અહીંયા સાયકલ લેવાની 20 રૂપિયા દેવાના અને 1 કલાક અડધો કલાક જેટલું આપણે મળીએ સાયકલ હકલવા માટે.
દૂર લાગે.
કબો કઈ જો હમણાં થાય.
હાલો આગળ પપ્પા ઉભા રહેજો, હું જાઉં.
Hello mummy. હા પપ્પા બ્રેક નથી.
બ્રેક વગરની સાયકલ છે.
મમ્મીને ડ્રો કરેલું આખું ચિત્ર નકરી બનાવેલી, શંકર ભગવાનના રિલેટેડ બધું હે ડ્રોઈંગ, બધી શિવલિંગ ને બધું. જોવા કેવું મસ્ત છે. કૃષ્ણ ભગવાનનું હે જો, ઓલી બાજુ શંકર ભગવાનનું છે. આ સમુદ્ર મંથન. તો જો આપણે એને દરિયા કિનારે આવી ગયા હી. કેટલું બધું અહીંયા ઘોડા અને ઊંટ ને બધું છે. અને અત્યારે તો પાણીની વેર પણ બહુ બધી છે. આપણે પેલી બાજુ જાય પછી તમને બતાવી.
ઓલો ઘોડો જો કેવો ઊંચો થતો હતો, હે, બે પગે, હે. ઘોડો કંટ્રોલ નથી થતો જો. ઓ બાપરી, દરિયો જોવો. અહીંયા સુધી પાણી આવી જાય હો પપ્પા, હજી પાણી આવશે હો. જોવો, તોફાની દરિયો હે, તોફાની દરિયો. પપ્પા જો આવે હો. વાહ વાવ.
નહીં, હવે જાય પછી પાછી આવે ને તો થાય.
એ આમ ચશ્મા રાખવાના હોય. વાવ, બિચારા હાંડિયો એમ કે અમને ક્યાં બેહાડી દીધા.
પડવો નહીં.
ને મને બીક લાગે.
મજા આવે મજા.
વાવ,
આમ જો, આમ જો, અમાર બાજુ.
મગઠુआ का जानी है પપ્પા.
કઈ
પપ્પા, કેવી મજા આવે હે?
બહુ જોરદાર.
આપણે મસ્ત મજાના હાંડિયા ઉપર બેસી ગયા એ હાંડિયાની સવારી કરવા. મસ્ત મજાના. જો somnath નું મંદિર સામે દેખાય છે. મમ્મી, આડો આડો પડતા જઈએ એવું લાગે. પપ્પા નારાયણ તો કેમ આરામથી બેઠા, કેમ પડી ન જાય? મને તો બીક લાગે હે.
નીચે પકડી એ પકડવાની છે ને.
હા, એવું. હા, ડ્રાઈવમાં નો રિસ્ક ને. વાવ, બહુ મજા આવે હે. મમ્મી, કેવી મજા આવે?
બહુ મજા આવે, થોડીક બીક લાગે.
ઠુમક ઠુમક જઈએ આપણે, પણ બહુ મજા આવે હે. આગળ જઈએ આપણે પાછળ.
જો પપ્પાનો એનો હાંડિયો હમણાં બેસે, એવું લાગે આગળ પડી જાય હમણાં આપણે. બહુ મજા આવી, આપણે હાંડિયો સવારી કરી લીધી મસ્ત મજાની.
કેવી મજા આવી ને?
જુઓ, હા બહુ મજા આવી.
હાંડિયા ટોપી વાળો જોરદાર સ્પેશિયલ.
હા, તમે અહીંયા આવો ને તો હે ને હાંડિયા ઉપર રાઈડ કરજો, બહુ મજા આવશે.
હાંડિયા ને ઘોડા ઉપર તો બેસજો.
હા, અને સાયકલ રાઈડ કરજો. તો આપણે હે ને ફાઇનલી હવે somnathમાંથી બાય બાય કરી છીએ. હવે આપણે જઈએ ગાડી તરફ ને ઘરે જઈએ પછી. somnaath બાય બાય, પાછા બોલાવજો જલ્દી, અમે પાછા આવશી ફટાફટ ફરવા માટે. તો જો આપણે હે ને જઈએ હવે.
જો ધજાના દર્શન છેલ્લા કરી લીધા.
હા, છેલ્લાના દર્શન, ધજાના દર્શન કરી લ્યો મસ્ત મજાના.